રાજકોટ પશ્ચિમ રેલવે કર્મચારી યુનિયન દ્વારા રેલવે કમ્પાઉન્ડ ખાતે ધરણા યોજવામાં આવ્યા પશ્ચિમ રેલવે કર્મચારી દ્વારા જૂની માંગણીઓ અને જૂની પેન્શન સ્કીમને લઈને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા ઓપીસી ની લઈને વિરોધ કરવામાં આવ્યો સતત ત્રણ દિવસથી ધરણા યોજવામાં આવી રહ્યા છે ઓલ્ડ પેન્શન સ્કીમની માંગણી સાથે આ વિરોધ કરવામાં આવ્યો જીતેન્દ્ર સતાપરા મંડલ અધ્યક્ષ વેસ્ટર્ન રેલવે એમ્પ્રજીનું રાજકોટ યોજના અમારો એક જ વિરોધ પ્રદર્શનમાં અમારી એક જ માંગ છે કે એક એક બે હજાર ચાર પછીના જે કર્મચારીઓ છે જેને એનપીએસ લાગુ છે એ એનપીએસ રદ કરી અને જે પહેલાં પુરાની પેન્શન સ્કીમ હતી એ નીતિ ચાલુ કરવાની અમારે આના માટે લડત કરવા માટે અમે એક બે હજાર ચારથી સતત લડત કરી રહ્યા છીએ અને અમે એકવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસ ચોવીસ ટ્રેડ યુનિયન ભેગા થઈ અને જોઈન્ટ ફોરમ બનાવ્યું છે અને જોઈન્ટ ફોરમના જે વિધિવત સમય અનુસાર એના જે દરદ એકવીસ તારીખે અમે એનો વિરોધ પ્રદર્શન કરવી છે લાસ્ટ ડિસેમ્બરમાં અમે એનું મતદાન પણ કરેલું હતું અને મતદાન કરી અને પછી એ મતદાનમાં રેલ કર્મચારી હડતાલમાં જોડાવા માટે ચો ચોરાણું ટકા સહમત થયા છે અમારી આ માંગ સરકાર સંતોષી દે તો અમે અમારી હડતાલ વહેલી તકે જે પૂરા કરશું જો અમારી આ ચાર દિવસીય હડતાલ એક સાલી સંકેત છે આગળ જો અમારી આ ઓલ્ડ પેન્શન સ્કીમ છે એ ચાલુ કરવામાં નહીં આવે તો અમારા એઆરએફના મહામંત્રી ગોપાલ મિશ્રાજીના આદેશ અનુસાર જો જરૂર પડે તો રેડ હડતાલ કરવા માટે પણ અમે સક્ષમ છીએ અને રેડ હડતાલ પણ કરીશું